ગુજરાતી વાર્તા બાપા કાગડો હા બેટા કાગડો એક ગામમાં એક વેપારીની કિરાણાની નાની દુકાન હતી આ વેપારી આખો દિવસ દુકાનમાં બેસી ચીજ વસ્તુ વેચે વેપારનો હિસાબ એક ચોપડામાં લખે આ વેપારીનો દીકરો નાનો હતો ત્યારે દુકાને આવીને રમે દુકાનની સામે ઝાડ પર કાગડો બેસીને કાકા કર્યા કરતો નાનો બાળક એના બાપને કહ્યા કરે બાપા જુઓ આ કાગડો વેપારી ચોપડામાં માસુ નાખી કામ કરતા જાય અને દીકરાને જવાબ આપતા જાય આ બેટા કાગડો આવું વારંવાર થાય એમાં વેપારી ભૂલથી ચોપડામાં લખી નાખે બાપા જુઓ આ કાગડો આ બેટા કાગડો વર્ષો પછી વેપારી ગડો થઈ ગયો અને એનો દીકરો યુવાન થઈ ગયો એટલે દીકરાએ દુકાન સંભાળી લીધી ઘર બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે દીકરાને કામમાં ખલેલ પડે એટલે એ બાપને ધમકાવે અને મોંઘા બેસી રહેવા કહે ઘણી વાર તો બાપનું અપમાન પણ કરી લે એક વાર ગરડા વેપારી એ દુઃખી થઈને દીકરા ને કઈક સમજાવવા વિચાર્યું એને વર્ષો જૂના હિસાબના ચોપડાઓ દીકરા પાસે મૂકી દીધા દીકરાએ આ ચોપડાઓ જોયા તો એમાં વાંચ્યું બાપા જુઓ કાગડો હા બેટા કાગડો દીકરાએ એના બાળપણ ની વાત યાદ આવી ગઈ કે પોતે સતત રમવા સતત રમત કર્યા કરતો અને આવું બોલ્યા કરતો ત્યારે એના બાપ જરા અકડાયા વગર એને જવાબ આપ્યા કરતા એમાં જ પોત એમનાથી ભૂલમાં આવું લખાઈ ગયું હતું દીકરા એ ખૂબ જ પસ્તાવો થયો કે એના બાપે જરાય અટકાય વગર એને આવા લાડ લડાવ્યા હતા જ્યારે પોતે તો ગડા થઈ ગયેલા બાપનું અપમાન કરે છે અને એમને વાત જ નથી કરવા દેતો ત્યાર પછી દીકરો બાપનું ક્યારેય અપમાન ન કરતો અને એમની સાથે વાતો કરીને એમને આનંદમાં રાખતો ગાડા મા બાપનું ક્યારેય અપમાન ન કરવું એમને આપને નાના હતા ત્યારે આપની બધી જ જમા મસ્તી સહન કરીને આપને ખુશ રાખ્યા હતા તો જ્યારે આપણે મોટા થઈ જઈએ અને મા બાપ ગળા થઈ જાય ત્યારે આ એમની સાથે પ્રેમથી વાતો કરીને એમને આનંદમાં રાખવા જોઈએ